નમસ્કાર મિત્રો, વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન. મિત્રો, હું છેલ્લા સાડત્રીસ વર્ષથી આ રક્તદાન કરું છું અને છેલ્લા વીસ વર્ષથી આ સિવિલ હોસ્પિટલના લાભાર્થે રક્તદાન કેમ્પ કરું છું. મિત્રો, અત્યારે સૌરાષ્ટ્રમાં રાજકોટ મેડિકલ ક્ષેત્રે હબ બની ગયું છે. ગ્રામ્ય વિસ્તારમાંથી એક દર્દી સાથે એક દર્દી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આવતા હોય છે. જે દર્દી સાથે આવે છે તે બ્લડ નથી આપી શકતો. સૌરાષ્ટ્રમાંથી છસો બાળકો થેલેસેમિયાના છે, જેમને દર દસથી પંદર દિવસે બ્લડની જરૂર હોય છે. કેન્સર, કિડની તેમજ એક્સિડન્ટ, પ્રસૂતિ, ઓપરેશન, તો આવા ઘણા દર્દીઓ છે કે જેમને બ્લડની સતત જરૂર હોય છે. તો મિત્રો, એક અમે આજે આવેલ છે, મારી સાથે રસિકભાઈ ખૂંટ સાથે આવેલા છે, એક આહવાન આપવા આવેલ છે. આવતીકાલે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ ને મંગળવારે ગૌલોકવાસી વિઠ્ઠલભાઈ રાદડિયા, સૌરાષ્ટ્રના ખેડૂત પુત્ર, એમની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે જામકંડોરણા ખાતે સવારના સાતથી બપોરના એક વાગ્યા સુધી મહારક્તદાન કેમ્પનું આયોજન જયેશભાઈ રાદડિયા તેમજ રાદડિયા પરિવાર, જામકંડોરણા ગ્રામ્ય પરિવાર દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. મિત્રો, હમણાં જ આપણે વાત થઈ કે સિવિલ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલમાં કોણ આવે છે? શારીરિક, માનસિક, આર્થિક જરૂરિયાતમંદ કે જેમનું કોઈ નથી એ લોકો સિવિલમાં સારવાર લેવા આવે છે. એમને બ્લડની સખત જરૂર હોય છે. ક્યારેક મિત્રો એવું બને છે કે આવેલ દર્દીને આવવા જવાના રૂપિયા આપવા પડે છે, તેવા જરૂરિયાત હોય છે. તો મિત્રો, એક આવતીકાલે અવસર છે. સાથોસાથ સવારના કેમ્પ સાથે બપોરના ખાંભા, વીરવા તેમજ ઢોલેરા રોડ ખાતે ઇન્ડસ્ટ્રી ઝોન છે, ત્યાં બપોરના બેથી સાંજના સાત વાગ્યા સુધી પણ ગૌલોકવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિએ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ત્રીસ તારીખ બુધવાર સવારના આઠથી બપોરના એક પટેલવાડી રણછોડનગર ખાતે પણ ગૌલોકવાસી વિઠ્ઠલભાઈ રાદડીયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સરદાર વલ્લભભાઈ પટેલ એસજીપી ગ્રુપ દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ ત્રણેય જગ્યાએ સિવિલ હોસ્પિટલના લાભાર્થે રાખવામાં આવેલ છે. તો મિત્રો, ખાસ એક તમને સવિશેષ જણાવી દઉં કે આપણને ક્યારેક પ્રશ્ન થાય કે બ્લડ આપવાથી આપણને શું ફાયદો? તો મિત્રો, મારો અનુભવ છે, હું છેલ્લા સાડત્રીસ વર્ષથી આ રક્તદાન કરું છું. તમે માનશો નહીં મિત્રો, નાનું મોટું ઓપરેશન, કોઈ એવી મોટી બીમારી કે કોઈ દવા અત્યાર સુધી લેવાની જરૂરિયાત નથી પડી. કારણ શું? નિયમિત રક્તદાન કરું છું, દર ત્રણ માસ અવશ્ય રક્તદાન કરી આપું છું. તમારા રક્તદાનથી, એક વ્યક્તિના રક્તદાનથી તમે ત્રણ વ્યક્તિને નવું જીવતદાન આપો છો. કોઈ મિત્રો આજે સમાજમાં લાખ રૂપિયા, બે લાખ, પાંચ લાખ, એક કરોડ, પાંચ કરોડ રૂપિયા દાનમાં આપશે, પણ તમે ત્રણ વ્યક્તિને નવું જીવતદાન આપો છો. જીવત એક તો જીવતદાન કોણ આપી શકે? બે વ્યક્તિ. એક સ્ત્રી જ્યારે બાળકને જન્મ આપે છે ત્યારે નવું જીવતદાન આપે છે, પણ એ બાળક એમનું છે એટલે સવિશેષ એની કાળજી રાખે છે. અને સૌથી વધારે રક્તદાતા આજે નિસ્વાર્થ ભાવે કોઈ દર્દીને સામે જોયા વગર પણ અંદરથી એને karuna છે કે મારે કોક માટે કાંઈક નવું જીવન આપવું છે. મિત્રો, તમે કોઈ વ્યક્તિને અમૂલ્ય ભેટ આપવા માગો છો તો નવું જીવતદાનથી અમૂલ્ય ભેટ કયું હોઈ શકે? તો મિત્રો, ટીપે ટીપે સરોવર ભરાશે. અત્યાર સુધી હજારો કેમ્પ, વીસ વર્ષમાં હજારો કેમ્પ, રાજકોટ નહીં સમગ્ર ગુજરાતની સિવિલ હોસ્પિટલના લાભાર્થે રાજકોટ નાગરિક બેંક હોય, જયરાજસિંહ જાડેજા હોય ગોંડલ ખાતે, ત્યાં પણ પાંચ હજાર ચારસો નવ બોટલ કરી. છેલ્લા વિઠ્ઠલભાઈ રાદડિયાને ત્યાં પણ જામકંડોરણા, રાજકોટ ઘણા વર્ષોથી આ સિવિલ હોસ્પિટલના લાભાર્થે કેમ્પ કરી છે. વિજયભાઈ રૂપાણીના જન્મદિવસ હોય, ડૉક્ટર ભરતભાઈ બોઘરાના જન્મદિવસ હોય, તમામ સૌરાષ્ટ્ર રાજકોટની આસપાસ યુનિવર્સિટી, ઇન્ડસ્ટ્રી, સરકારી અસરકારી કચેરી હોય, સ્કૂલ, કોલેજો, ત્યાં સિવિલના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરતા હોય છે. સાથોસાથ થેલેસેમિયા જનજાગૃતિ અભિયાન ચલાવીએ છીએ. Organ donation awareness, skin donation. ગુજરાતમાં અત્યારે માત્ર રાજકોટ ખાતે જ સ્કિન બેંક, ત્વચા બેંક, ચામડી બેંક થઈ છે. અત્યારે લોકોને ખ્યાલ નથી. તમે જ્યારે કોઈ પણ આપણા પરિવારમાં અવસાન પામે, મૃત્યુ પામે, તો છ કલાકની અંદર તમે સ્કિન ડોનેટ કરી અને વીસથી પચીસ લોકોને ચામડી આપી શકો છો કે જે દર્દી દાઝેલા હોય એમની પ્લાસ્ટિક સર્જરી કરી અને એમને નવું ચામડી આપે છે. આ લોકો જે દાઝેલા હોય છે એમને સતત બળતી હોય છે. તો મિત્રો, આજે જ્યારે અવસાન પામે છે, ચક્ષુદાન આજે બે બે વ્યક્તિને નવું જીવતદાન, બે રોશની આપે છે.
તો આપણે કોઈ પણ અવસાન પામે પરિવારના, એ આત્મા તો ત્યારે ને ત્યારે આપણા શરીરમાંથી નીકળી જાય છે, પણ પાછળથી આ શરીરની રાખત થવાની હોય છે. એટલે જ કહેવાય છે કે જીવતા રક્તદાન તમે ત્રણ વ્યક્તિને દાન કરી શકો, સાથે ચક્ષુદાન તો બે વ્યક્તિને નવું જીવત રોશની આપી શકો છો, અને સાથે સાથે ચામડીનું સ્કિન દાન કરો. હું અત્યારે લોકોને જાગૃતતામાં ખૂબ કહું છું, ઘણા લોકો અત્યારે જાગૃતતા થઈને છ કલાકની અંદર અવસાન પામેલા હોય એ પહેલાં છ કલાકની, ત્યારબાદ છ કલાકની અંદર સ્કિન દાન, ચક્ષુદાન કરવાનું હોય છે. તો અત્યારે ઘણા અઠવાડિયામાં બે ચાર બે ત્રણ બે ત્રણ વ્યક્તિનું તો આવે છે, પણ હજી સમાજમાં જાગૃતતા ઓછી છે. લોકો જાગૃત થાય અને સ્કિન દાન અને ચક્ષુદાન કરે તો અત્યારે જે અત્યારે અછત છે એ તો ન રહે. હવે આપણે મુખ્ય વાત ઉપર આવીએ કે મિત્રો, કે રક્તદાન કરવાથી આપણને શું ફાયદો? આપણે ઘણી વખત સાંભળ્યું છે કે નળી બ્લોક થઈ ગઈ છે, એટેક આવ્યો છે. તો મિત્રો, ઓલરેડી બ્લડનો ગુણધર્મ જાડું થવાનો છે. તમે જ્યારે રક્તદાન કરો છો એ નવું બ્લડ, એ બ્લડનો જથ્થો ચોવીસથી અડતાલીસ કલાકમાં નવા સેલ પતલા બનીને આપણને કુદરતે નવા એવું બક્ષ્યું છે કે નવા સેલ આવે છે, અને એ જે સેલ આવે છે, નવું બ્લડ છે એ પગ પતલું હોય છે, જેથી પગથી માંડી મગજ સુધી સર્ક્યુલર કરે છે. સૌ પ્રથમ સ્ફૂર્તિ આપે છે, કોલેસ્ટ્રોલ મેન્ટેન કરે છે, બીપી મેન્ટેન કરે છે, આયન તત્વ મેન્ટેન કરે છે. રિસર્ચ થયેલું છે મિત્રો, કેન્સર જેવા મહારોગો થવાના ચાન્સીસ ઓછા છે. આ આપણે જે બ્લડ આપીએ છીએ થેલેસીમિયાના બાળકોને પણ આયન તત્વો આપણું જે હોય છે એને ઓગાળવા માટે સરકાર ત્રણ હજારની કેપ્સ્યુલ આપતા હોય છે એ બાળકોને, થેલેસીમિયાના બાળકોને. તો બ્લડ આપવું એ તો ખૂબ જ સારી વાત, એક આત્મસંતોષ થશે મિત્રો. આપણે આપણા માટે, આપણા પરિવાર માટે દરરોજ આઠ કલાક વર્ક કરતા હોય છે, તો મિત્રો આપણને આત્મસંતોષ થશે કે જે આપણું આપણું કોઈ નથી ઓળખીતું, છતાંય આપણે કોક માટે આપણે કંઈક કરીએ છીએ. મિત્રો, એક ગુજરાત કહેવત છે, પૃથ્વી ગોળ, સૂર્ય ગોળ, ચંદ્ર ગોળ. તમે કોઈ પણ કાર્ય કરશો એ તમે સારું આપશો તો સારું ફળ તમારી પાસે જ આવશે. જેમ એક કહેવત છે કે આંબો વાવશો તો કેરી ઉગશે અને બાવળ વાવશો તો કાંટા ઉગશે. તમારે નક્કી કરવાનું જ મિત્ર શું કરવાનું છે. હું અત્યારે કેટલી યુનિવર્સિટી કોલેજોમાં જાઉં છું મિત્રો, માનશો નહીં, અઢાર વર્ષના મિત્રો મારી પાસે આવે છે, હજારો દર્દના નામ હોય છે, દવા તો હોય જ છે નામ, પણ તમે તમારા જીવનમાં નહીં સાંભળ્યું હોય તેવા દર્દના નામ લઈને આવે છે કે સર અમને આ દર્દ છે. એક વખત કોઈ પણ પ્રકારના જો દર્દ હશે તો તમે રક્તદાન નહીં કરી શકો. તો અત્યારથી સ્વસ્થ વ્યક્તિએ દર ત્રણ માસે અવશ્ય રક્તદાન કરવું જ જોઈએ. આપણે ઓર્ગન ડોનેશનની વાત કરીએ, ઓર્ગન ડોનેશન ક્યારે થઈ શકે છે મિત્રો? કે તમે તમારું બ્રેન ડેડ હોય, હૃદય ચાલુ હોય અને બ્રેન ડેડ થઈ ગયું હોય તો તમે આઠ પ્રકારના અંગ, આંખ, તમારું સ્વાદુપિંડ, કિડની, હૃદય, લીવર તમે દાનમાં આપી શકો છો અને મૃત્યુદાન, ચક્ષુદાન ને ત્વચાદાન કરી શકો છો, દેહદાન પણ કરી શકો છો. તો મિત્રો આવો, ટીપે ટીપે સરોવર જેમ ભરાય છે, જેમ હું દરેક કોલેજ, યુનિવર્સિટી, ઇન્ડસ્ટ્રીઝમાં જાઉં છું, છેલ્લા વીસ વર્ષથી હજારો કેમ્પ કર્યા, બધે મેં જે દીપ જ્યોત જલાવી છે એમાં તેલરૂપી દીવો એટલે કે રક્તદાન કરો અને તમે સહકાર આપો. અત્યાર સુધી તમામ ઓર્ગેનાઇઝરો તેમજ તમામ રક્તદાતાઓનો હું ખૂબ આભારી છું કે તેમના જોડાવાથી રસિકભાઈ ખૂટ પણ ખૂબ જ સાથ સહકાર આપેલ છે. જ્યારે જ્યારે ખૂટ પરિવાર હોય, જ્યાં કોઈ ઇન્ડસ્ટ્રીઝ હોય, જ્યાં કોઈ પણ કહેવાતું હોય ત્યાં પણ આગળ આવી અને એક સમાજના મોભી તરીકે જવાબદારી નિભાવી અને રક્તદાન કેમ્પ ગોઠવી આપે છે. એને અંદરથી કરુણા છે કે મારે સિવિલના જે જરૂરિયાતમંદ દર્દીઓ છે એને વિના મૂલ્યે બ્લડ મળે, ભલે સો બોટલ થાય, બસો બોટલ થાય, પાંચસો થાય. એમ આવી જ રીતે આવતીકાલે સવારે ઓગણત્રીસ તારીખ મંગળવાર સવારના સાતથી બપોરના બે સુધી જામકંડોરણા કન્યા છાત્રાલય ખાસ જયેશભાઈ રાદડિયા, રાદડિયા પરિવાર અને જામકંડોરણા ગ્રામ પરી ગ્રામ્ય પરિવારના દ્વારા આયોજિત, તેમજ અહીંયા પણ જે આવ્યા છે રસિક, જે આવતીકાલે બપોરના બેથી સાંજે સાત સુધી વીરવા ઢોલેરા રોડ ખાંભા જે ઇન્ડસ્ટ્રીઝ ઝોન છે ત્યાં બપોરના બેથી સાત વાગ્યા સુધી મહારક્તદાન કેમ્પ છે. ઇન્ડસ્ટ્રીઝ ઝોન અચ્છા, આ વખતે ખાસ તમામ જગ્યાએ રક્તદાતાને પ્રોત્સાહન રૂપે આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવશે. તો મિત્રો, એક અમારો ખાસ અપીલ છે કે બુધવારે પણ સર અહીંયા રણછોડનગરમાં પટેલ વાડીમાં એસજીપી ગ્રુપ, સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રુપ દ્વારા પણ આયોજિત ગૌવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ છે. તો આ ત્રણ જગ્યાએ જ્યાં રક્તદાન કેમ્પ છે ત્યાં આપને અનુકૂળતા હોય ત્યાં આપ રક્તદાન કરવા અવશ્ય આવજો. ત્રીજી તારીખ ઓગસ્ટ રવિવાર સવારે આઠથી બપોરના બે વાગ્યા સુધી જન કલ્યાણ સોસાયટી, જૈન એલાઇટ, જૈન સોશિયલ દ્વારા મહારક્તદાન કેમ્પ છે. ત્યાં પણ સિવિલ છે, તો ત્યાં પણ તમે જનકલ્યાણ સોસાયટી અહીંયા રેસ્ટોરન્ટ ટોકીઝ પાસે છે, તો ત્યાં પણ આકર્ષક રક્તદાતાઓને પ્રોત્સાહિત રૂપે આકર્ષક ગિફ્ટ આપવા આપવામાં આવશે. તેમજ ત્યાં લકી ડ્રો પણ રાખવામાં આવેલ છે, તો દરેક લોકો વધારે લાભ લે. તમામ જગ્યાએ સિવિલના લાભાર્થી છે. તો ખાસ અત્યારે કરુણા ફાઉન્ડેશનનો સાથે સાથે મિત્તલભાઈ ખેતાણીનો પણ હું આભારી છું, કારણ કે તેઓ આ કરુણા ફાઉન્ડેશનમાં એક પાયો બેઝ આપ્યો છે કે રક્તદાન.
રક્તદાતાઓને, છેવાડાના રક્તદાતાઓને માહિતી મળે, માર્ગદર્શન મળે, એના માટે એક પ્લેટફોર્મ ઊભું કર્યું છે. તો હું karuna Foundationને ખૂબ આભારી ગણું છું. જયેશભાઈ રાદડિયા, રાદડિયા પરિવાર, district bank, Rajkot district bank, Sakhiya સાહેબ એ પણ અમને ખૂબ સહકાર આપે છે. રસિકભાઈ ખૂટ, એમના મિત્રો, એમને પણ હું આભારી છું. મેં સિવિલમાં ખાસ મિત્રો આપને જણાવી દઉં કે રાજકોટ સિવિલમાં સીએસઆર નીચે એલઆર મશીન રોલેક્સ રિંગ્સવાળાએ આપેલ હમણાં બે વર્ષ પહેલાં, હાઇકોનવાળાએ કોમ્પોનેન્ટ મશીન આપેલ. હમણાં જ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલને રૂબરૂ મળી વીસ દિવસ પહેલાં આઈએચબીટી જે રાજકોટ અને ભાવનગરમાં મંજૂરી નથી તો એની પણ પરમિશન લઈ અને ખૂટતા સાધનો માટે પ્રયત્ન કરેલા અને આઈએચબીટીની મંજૂરી પણ મળી ગયેલી છે. તો આવા સતત મારા નમ્ર પ્રયાસો હોય છે અને છેવટે અંતે મારો એક જ ભાવ છે, એક જ દ્રષ્ટિ છે કે જે ખરેખર જરૂરિયાતમંદ દર્દીઓ છે એને સવલતો પ્રાપ્ત થાય, એમને બ્લડ મળે, એ વિના મૂલ્યે બ્લડ મળે, એ જેમ આમ તેમ કોઈ પણ જગ્યાએ જઈને હેરાન ન થાય. હજી મારી તમામ કોલેજ, તમામ યુનિવર્સિટી, તમામ અત્યારે કોઈના જન્મદિવસ નિમિત્તે કે કોઈ વ્યક્તિના સ્મૃતિ રૂપે રક્તદાન કેમ્પ, મહારક્તદાન કેમ્પ જો કોઈને આયોજન કરવાનું હોય તો શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન, વિનય જસાણી. મારા મોબાઈલ નંબર ચોરાણું બે બ્યાસી જીરો જીરો છસો સાઠ છે. ફરીથી મોબાઈલ નંબર આપું છું, nine four two eight two double zero double six zero. આપના સાથ સહકારથી જ આ કાર્ય થવાનું છે. તમે જેટલો સાથ સહકાર આપશો તે સિવિલમાં બ્લડ જશે. અત્યારે રાજકોટ સિવિલમાં આપ સર્વે જાણો છો કે medical college, P D U medical college હોવાથી ત્યાં પેથોલોજીસ્ટ વિભાગમાં જે આવે છે ડૉક્ટર્સ મેડિકલ કોલેજમાં તે અભ્યાસ કરતા હોય છે, R one, R two, R three resident doctor, તો એ લોકોનો બહોળો અનુભવ હોય છે. તો એ છેલ્લે કેમ્પમાં રક્તદાતાઓને પણ એનો લાભ મળે છે. તો ખાસ મિત્રો, રક્તદાન કેમ્પનું આયોજન કરો, રક્તદાન કરો અને સાથ સહકાર આપો. બધાનો છેલ્લે છેલ્લે હું આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ. વિનય જસાણીના જય જિનેન્દ્ર.